રામ રામ મિત્રો, અમારી ચેનલમાં આવ્યો છો, તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે એક જ શૂટ છે નહીં, તો આજે આવી ગયા હતા મેલડીમાં. વરસાદ ક્યાં ફાવા જ દેશે સમજો. હા, જો મેલડીમાં વરસાદ ક્યાં હું જોવા જ દેશે આજ મેલડીમાં કરી ગયા. કેટલો વરસાદ છે?
ફૂલ.
ફૂલ. હા હા, વરસાદ ક્યાં ઉજવા દે સમજો. તો જોઈએ આજે ખેતર આપણે આજે મોટર બેગ દેવી વરસાદના પલ્લીને. ચાલો મિત્રો, તો આજે આપણે નીકળીએ ખેતર. મેલડીમાં દર્શન તો કરી લીધા. સીમો પલટર મારું નામ તો આમ જ કપાસ હજાર પલટર મારું. આમ જો ગટરા પાડી દીધા. ટ્રેક્ટર આવે, હાલે એવા ટ્રેક્ટર નહીં તો લઈ લઈને હાલે આવે. તો ચલો આપણે ખેતર નીકળી જઈએ. પપ્પા તો અહીંયા છે. ચલો આપણે પકી જશે ખેતર. અને આ ટિફિન તો લાયા નથી. આજ શું પપ્પા શું કહેવા માંગે છે, આજ ધ્યાન રાખજો દીદી. જો આ ખેતર તો પકી જાય, ત્યાં ટ્રેક્ટર ખસોડ્યું. ખેતર તો પકી જાય પણ ટિફિન લાયા નથી. આવ્યા છે દસ વાગે. ગાળી દે છે ડમનું. આમ જો ખાડથી ટીકી લગાઈ છે. ટુક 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 ટુક.
વાળ ભેગી રહી છે.
ના, કશું ન લાગે.
તો એમને એમ તો કૂતરા હતું, રોટલા ના લવાય.
લાઈટ શું શું કરું?
શી થોડું કૂતરા હતું, શું કરું? આ તો અત્યારે આવું ટમકું આવ્યું તું ને આવ્યું હોય. હા, લાઈટ નથી તો બે ત્રણ દાડે હાલતી લંગર પડી ગયેલા હતા. હા, તો શોર્ટ ખાધું બધું લંગર ખલાસ છે.
મિત્ર કજી શરૂ કરી રહ્યા છે એટલે વાંધો ના આવે. કીધું નહીં. જો વિષ્ણુભાઈ, કાલ જવું પડશે સોમવારથી આપણે કંપનીમાં, કારણ કે હમણાં બ્લોગમાં તો આપણે વીસ હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે.
ના, મારે નહીં આવવાનું.
ના હોય આમ લીધું ને આમ લીધું ને આમ લીધું, એટલે આમાં બ્લોગમાં તો આપણે બહુ વીસ હજારનો ખર્ચો. બ્લોગ બ્લોગ તો આપણે ડેલી દેવાનો, પણ પપ્પા બહુ બધા એટલે કંપનીમાં જવું પડશે આમ કાલ નહીં મેળાવે. જો આપણે હાલ નીકળે એમ વિડીયોમાં તો હું તમને ના કહીએ બતાવી શકું બધી તમને પહેલાં કીધું હતું કે વટશે બહુ, એટલે વીસ હજારનો ખર્ચો થઈ ગયો છે બ્લોગમાં બ્લોગમાં. એટલે આપણે જવું પડશે આમાં કાલ કંપનીમાં. જય સીતારામ.